હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા મજામાં? આજે અમારો ખાસ દિવસ છે, કેમ કે આજે મેરેજ એનિવર્સરી છે. અમારે નવ વર્ષ કમ્પ્લીટ થઈ ગયા છે. તો દુકાનમાં આવીશું, હું જિજ્ઞેશને પૂછું ક્યાં ફરવા લઈ જાય છે. લઈ તો જાહે જ નહીં કે. આજ શું છે આપણું?
એનિવર્સરી.
તમે મને વિશ કર્યું? મેં એને રાતે બે વાગે જગાડીને ઉઠાડીને વિશ કર્યું તો હા એમ કહીને સૂઈ ગયા પાછા. એણે મને સામું કીધું નહીં, વિશ ન કરી, હજી કરી નથી. અત્યારે નવ વાગ્યા તોય.
અત્યારે કરી દઉં ને.
હવે હું એ તો મને ખબર છે કે આજે આપણી એનિવર્સરી છે.
તો
એ ગયું બધું ઘરે. હાલો કે ફરવા ક્યાં જવાનું છે? એ ગયો.
ક્યાં જવું તારે?
મેં તમને પ્લાન, મેં એને એમ કીધું અમારે છે ને બગદાણાની બસ આવે બપોરે સવા એકે આવે, તો ત્યાં અમારા બાજુમાં અમારું જ ગામ છે, અમારું પોતાનું મૂળ ગામ છે ખારી. તો મેં કીધું આપણે પહેલાં સાત વાગ્યાની આરતી કરીએ બગદાણા અને પછી આપણા ગામ વયા જઈએ, ત્યાં કાકાને બધાની આગળ બેસીએ, હવાણ કરીએ અને પછી સવારે વહેલી ત્યાંથી છ વાગે બસ નીકળે ને એમાં આપણે બેસી જઈએ ને તો નવ વાગે અહીંયા રાજુલા. મેં એને પ્લાન કરીને દીધો. પછી કોણ કોણ જાહું? મેં કીધું હું, રિયાંશ, રુદ્રાંશ ને તમે. એ કે હા. પછી મેં કીધું હો ને તમે ક્યાંય જવાનું લ્યો, એનું કરું આવું હોય કંઈ? હા તમે જ કહો, બધા ફરવા ન જવું પડે? વરસમાં એક સારો દિવસ આવે તો ફરવા ન લઈ જાય મને તો કાંઈ નહીં, હોટલમાં જ જવાનું છે ને રાતે.
હા, જાઓ જાઓ.
હાચું હે, હોટલમાં આપણે રાતે મળીશું હો બધા.
જાવું તો.
આ લઈ જાય તો લાગે છે તમને કોઈને લઈ જાય એવું? લઈ જા હો?
હા હા.
મને નથી લાગતું. લઈ જા હો. મને કઈ ગિફ્ટ તો આપ્યું નહીં, લાવ્યા કઈ ગિફ્ટ લાવ્યા?
કાંઈ નથી લાવ્યો.
કોઈ દિવસ મને મારા બર્થડેમાં કે અમારી એનિવર્સરીમાં કોઈ દી મને ગિફ્ટ નથી આપ્યું એને હો, કોઈ દિવસ નહીં. કંઈ નહીં, હાલો પછી મળીએ. તો બપોરના દોઢ વાગી ગયા. જિગ્નેશ ઘરે જમવા આવ્યા, જમી લીધું છે. પાછી અત્યારે પૂછું હોટલમાં લઈ જાય કે નહીં? છે હોટલમાં જવાનું છે?
હા.
પાકું ને? અત્યારે શું જમાડ્યું મેં તમને કયો તો?
મેથીનું શાક.
કેમ પણ સારું હતું?
હા, મસ્ત હતું.
કડવું ન લાગ્યું?
લાગે તો ખરું જ ને.
જો આમ હોટલમાં નહીં લઈ જાવ તો સાંજે તમને પાછું કારેલાનું શાક ખવડાવી.
વાંધો નહીં.
તો ભીંડાનું શાક ભાવે?
રસોડું નથી ભાવતું.
એ જ બનાવ્યું ભીંડાનું.
પેલા નક્કી કરો, લઈ જવાનું.
તો હા તો કીધું તું.
હારું હાલો, પાછા જોઈએ હવે રાતે હોટલમાં લઈ જાય છે કે નહીં.